ઘણીવાર એકલાને એકલા રૂમની અંદર રડતા હોય છે. ઘણા એવા લોકો હોય છે કે જે પોતાના રૂમની અંદર એકલા ને એકલા રડતા હોય છે, કોઈ પર્સનલ રૂમની અંદર એકલા ને એકલા રડતા હોય છે કોઈ દર્દ સાથે. અને જ્યારે એમના આંસુનું ટીપું મોઢાની અંદર જાય છે ને, તો એક નમક જેવો સ્વાદ આવે છે, મીઠા જેવો સ્વાદ આવે છે. ત્યારે ઘણા લોકો એવા પણ હોય છે, એમના રૂમની અંદર એક કાચ હોય છે, એક દર્પણ હોય છે, અને એ દર્પણની સામે જઈને પોતાને જોવે છે ને, તો અલગ જ લાગે છે કે હું રોઈ રહ્યો છું. ત્યારે એ પોતાને જ એક દર્પણની અંદર જોવે છે, એક કાચના સામે જોવે છે, ત્યારે એક મીઠી સ્માઈલ આવે છે. તમને યાદ હશે કે એ જે મીઠી સ્માઈલ આવે છે ને, એ દુનિયાની સૌથી કિંમતીમાં કિંમતી વસ્તુ છે. બસ એ સ્માઈલને ખોવા ના દેતા, કેમ કે એના કરતાં મોંઘી કોઈ વસ્તુ છે જ નહીં આ દુનિયામાં. બસ એ સ્માઈલની આગને તમે બુઝાવા ના દેતા, એને સાથે રાખજો. બસ જીવનમાં એ જ જરૂરી છે કે જે તમને એ આગ લાગી છે ને, એ આગ જો બુઝાઈ ગઈ ને, તો ફરીથી તમે જેવા હતા ને એવા જ બની જશો. બસ એ આગને બુઝવા ના દેતા અને એ સ્માઈલને ક્યારેય ખોવા ના દેતા. તમારી આંખમાં ફરીથી ક્યારેય આંસુ નહીં આવે. બસ તમે એ સ્માઈલને સાચવીને રાખજો.